નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તેમના ચેનલમાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, એના પગાર બાબતે, પરિપત્ર આવે, કોઈ પણ અપડેટ આવે, જે જે ડીએ બાબતે આ કોઈ પણ ઉપયોગી બને, શિક્ષણ જગત માટે ઉપયોગી ઉપયોગી બને એ પણ માહિતી આપવામાં આવશે. સાથે સાથે તમને કહ્યું હતું, સરકારી કર્મચારીને મોંઘવારી ભથ્થું પંચાવન ટકા થઈ જશે, તેના લેટેસ્ટ અપડેટ મળી રહી છે અને પણ આપ ઘણા વિશેષ લાભ મળશે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. સાથે વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, છે જોઈન થઈ જજો. તો ચાલો જાય મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વીડિયો ગમે વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે સાતમા પગાર પંચનો ડીએ વધારો, કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર. જુલાઈ બે હજાર ચોવીસમાં કર્મચારી મોંઘવારી ભથ્થું ડીએ ફરી એકવાર વધવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. પહેલાં એક જાન્યુઆરી અમલમાં આવ્યું છે, હવે બીજી જાન્યુઆરી બે બીજી જુલાઈથી અમલમાં આવશે. સાતમા પગાર પંચ ડીએ વધારે, કેન્દ્રીય કર્મચારી માટે સારા સમાચાર. જુલાઈ બે ચોવીસમાં કર્મચારી મોંઘવારી ભથ્થું ડીએ ફરી એક વધવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થા વધારો કરે છે. પહેલાં જાન્યુઆરી અમલમાં આવે છે, હવે બીજી જુલાઈથી અમલમાં આવશે. જે સરકાર જાન્યુઆરી ડીએમાં ચાર ટકા વધારો કર્યો હતો, જેના કારણે ડીએ વધી પચાસ ટકા થઈ ગયો છે. જે હવે જોવાનું રહેશે કે સરકાર મોંઘવારી ભથ્થો કેટલો વધારો કરશે. ડીએ વધીને પંચાવન ટકા થઈ જશે એવી અપેક્ષા છે. મોંઘવારી જોતા સરકાર મોંઘવારી ભથ્થાના દર દરમાં ચારથી પાંચ ટકા વધારો કરી શકે છે. જો સરકાર ડીએ પચીસ પાંચ ટકા વધારો કરશે તો જુલાઈ કર્મચારી ડીએ વધી પંચાસ ટકા થઈ જશે. કેન્દ્ર સરકાર કેન્દ્ર સરકારને હાલમાં પચાસ ટકા મોંઘવારી ભથ્થું ડીએ મળી રહ્યું છે. આ જાન્યુઆરી બે ચોવીસથી લાગુ થશે. મોંઘવારી ભથ્થામાં આગામી વધારો જુલાઈ બે ચોવીસથી લાગુ કરવામાં આવશે. જો કે મંજૂર થાય ત્યાં સુધી સપ્ટેમ્બર હોઈ શકે છે. જો આપણે પાછલા વર્ષોના રેકોર્ડ પર નજર કરીએ તો સરકાર સપ્ટેમ્બર સુધીમાં ડીએમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે, પરંતુ તે અમલ અમલ જુલાઈથી જ થશે. સાથે સાથે મિત્રો, સરકારે એક જાન્યુઆરી બે ચોવીસથી મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારે મંજૂરી આપી દીધી છે. હવે સરકારી કર્મચારી આ છ ભથ્થામાં ટૂંક સમય વધારવાની વધારવામાં આવશે. Department of Personnel and Training D O P T બે એપ્રિલ બે ચોવીસને ઓફિસ મેમોરેન્ડમ મુજબ કેન્દ્ર સરકાર કેન્દ્ર સરકાર કર્મચારીને મળતા ભથ્થાઓને છોડવા માટે સૂચનાઓ જારી કરી છે. બે સોળના મૂલ્યાંકન અને ભલામણ અનુસાર સાતમા પગાર પંચ કેન્દ્ર આપવામાં આવતા લાભોની તપાસ કરી રેલવે કર્મચારી, નાગરિક સંરક્ષણ કર્મચારી, સંરક્ષણ કર્મચારી સહિત સરકારી કર્મચારીના આ ભથ્થાને કેન્દ્ર સરકારની કર્મચારી લાગુ પડે છે. અને જ્યારે ડી પચાસ ટકા સુધી પહોંચી શકે છે, અન્ય લાભ પણ મળશે કે જેમ કે ત્યાં સરકાર એક્સ વાય ઝેડ શહેરના એચઆર એચઆરનો દરનો અનુક્રમ છે ત્રીસ ટકા, વીસ ટકા અને મૂળ પગાર દસ ટકા સુધી સુધારો છે. કર્મચારીને આપવામાં આવતું મકાન ભાડું ભથ્થું તે શહેરના શ્રેણી પર આધારિત છે જેમાં જેમાં તેઓ રહે છે. એક્સ વાય ઝેડ પ્રકારના શહેરો માટે એચઆરએ અનુક્રમ સત્યાવીસ ટકા, અઢાર ટકા, નવ ટકા હતો, જે વધારીને હવે ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ latest update. Thank you very much.